લીમડી-લખતર રોડ પર ઘાઘરેટિયા ગામ નજીક બાઇક અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો.
આ ગંભીર અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાં જ લીંબડી પોલીસ કાફલો અકસ્માત ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ ઘટનામાં અકસ્માત સર્જનાર ડમ્પર ચાલક સ્થળ પરથી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. અકસ્માતથી મૃતકમાં પરિવારજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને તેમણે માંગણી કરી હતી કે જ્યાં સુધી ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નહીં નોંધાય, તેને ઝડપી પાડવામાં નહીં આવે, ત્યાં સુધી તેનો મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે. આ બનાવમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે લીંબડી DYSP PVM Rabari, Limbdi PSI BK Maruda સહિતના પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને મૃતકના પરિવારજનોને સમજાવી મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો હતો.
મારું નામ ભીમજીભાઈ. મારો છોકરો અને ભાઈ અંકેવાળિયાવાળા એમના શેઠ બંનેને ઉડાડી દીધા ડમ્ફરથી અને ત્યાં સુધી અમે લાશ ઉપાડવાના નથી. ડમ્ફરવાળાને હાજર કરો ને એ
માલિક.
આ જે અરવિંદભાઈ છે એ તમને શું થાય?
અરવિંદભાઈ મારા ભાઈનો છોકરો છે.
ભાઈનો છોકરો છે. કયું ગામ છે?
કારોલ.
કારોલ છે, અચ્છા. તો તમારે માંગણી કઈ છે અત્યારે?
અત્યારે ત્યાં સુધી ડમ્ફર નહીં ઉપડે અને મારે લાશ નહીં ઉપડે ત્યાં સુધી ડ્રાઈવરને હાજર કરો.
હરિભાઈ કાળુભાઈ રાઠોડ છે. મારું ગામ અંકેવાળિયા છે. અકસ્માત જે બન્યો એ મારા કાકાનો દીકરો જયંતિભાઈ અને બીજા કારોલનો છે એ અરવિંદભાઈ. અરવિંદભાઈ અને જયંતિભાઈનો અકસ્માત થયા પછી 3 કલાક 4 કલાક જેવું થયું, પણ ડમ્પરવાળાને ક્યાંય પકડ્યો નથી. અને અમે જ્યાં સુધી ડમ્પરવાળાને હાજર નહીં કરે ત્યાં સુધી અમે લાશ સ્વીકારવાના નથી.
આમ બીજી માંગણી કેવી તમારી?
બીજી કોઈ માંગણી નહીં. પહેલાં ડમ્પરવાળાને હાજર કરે, પછી બીજું બાકી બધી કાર્યવાહી જે થતી હોય કરો.
તમે કોના ભાઈ થાવ છો?
હું જયંતિભાઈના ભાઈ થાઉં.